દીકરા દીકરીના લગ્ન જ્યારે લેવાના હોય અથવા તો કોઈની કુંડળી માટે કોઈ દીકરા દીકરીની જ્યારે આપણે જ્યારે એના માટે ગોઠવીએ છીએ કે ભાઈ આપણે જોઈએ છીએ, ત્યારે સૌથી પહેલાં તો આપણે એ પૂછીએ છીએ કે ભાઈ કુંડળી તમારી મળે છે કે નથી મળતી. તો આ યાદ રાખજો, આ યાદ રાખજો કે જો કુંડળી ન મળતી હોય, તમારે મને ફોન કરીને પૂછવાની છુટ્ટી છે, તમારે મારે સુધી આવવાની પણ જરૂર નથી. તમે માત્ર વોટ્સઅપ કરી દેશો દીકરા દીકરીની કુંડળી, તો હું કુંડળી મેળવીને તમને કહીશ કે આની જોડે કરાય કે ન કરાય. પણ એટલું યાદ રાખજો, એટલું યાદ રાખજો કે જો ઘર સારું હોય, દીકરો કે દીકરી સારા હોય, એજ્યુકેટેડ હોય, તમને એમ લાગતું હોય કે આવો દીકરો કે આવી દીકરી નહીં મળે, તો કુંડળીના વાંકે જવા ન દેશો. કુંડળી સેટ કરી દેવાની જવાબદારી મારી. હવે તમને એમ થાય કે એ કેવી રીતે બને, એ કેવી રીતે શક્ય બને? તો તો ગ્રહોમાં જ્યારે કુંડળી મેળવીએ છીએ આપણે, તો એની અંદર આઠ અલગ અલગ મુદ્દા આવે છે. એમાં સૌથી પહેલો મુદ્દો આવે છે વર્ણનો, સમાજ. તો હવે એ બહુ કંઈ બહુ નથી રાખતું કે તમે માની લો કે કયા સમાજમાં લગ્ન કરો છો, મૂળ સારું કુટુંબ હોવું જોઈએ એ અગત્યનું છે. પણ એની અંદર એક મુદ્દો એવો આવે છે કે દીકરા અને દીકરીને દીકરા અને દીકરીને જે છોકરો અને છોકરી લગ્ન કરવા જઈ રહ્યા છે, જેની કુંડળી આપણે મેળવીએ છીએ, એ કુંડળીની અંદર એ બંનેને એકબીજા માટે લાગણી કેટલી હશે અને અને સૌથી અગત્યની વસ્તુ કે એ લોકોને એકબીજાને ભળશે કેટલું, આ એક મુદ્દો આવે છે. હવે આમાં નાની વાત હોય છે, પણ તમને મારા જેવો એસ્ટ્રોલોજર એમ કહેશે કે ભાઈ કુંડળીની અંદર એક પોઈન્ટ એવો આવે છે કે તમારે એની પૂજા કરાવવી પડે, તમારે એની પૂજા કરાવવી પડે. હવે અમારામાં સૌથી અગત્યની વાત તો એ છે કે જ્યારે કુંડળી તમે મેળવો ને, એટલે પહેલો અમે નાડી દોષ જોઈ લઈએ. જો અમારા ભાગ્ય સારા હોય, તમારા નહીં, અમારા ભાગ્ય સારા હોય તો એમાં નાડી દોષ દેખાય, અને નાડી દોષ દેખાયો નથી કે અમે તમને ક્યાંક ને ક્યાંક પૈસાના ખાડામાં ઉતાર્યા નથી. હવે નાડી દોષના નામે શું થશે? નાડી દોષના નામે શું થશે કે તમને એમ કહેવામાં આવશે કે ભાઈ નાડી દોષ છે, અને એમાંય ખાસ કરીને આપણા બા કે દાદા હોય એ લોકોને જ્યારે ખબર પડે કે નાડી દોષ છે, એટલે એ લોકોએ તો નાનપણથી સાંભળ્યું હોય કે નાડી દોષ હોય એટલે બાળકોનો પ્રોબ્લેમ આવશે, એટલે બા દાદા ગમે તેટલું સારું હોય ને તો ના પાડી દે કે ના નથી કરવું. પણ સાહેબ મારી પાસે એક હજાર એવી કુંડળીઓ છે, આ હું બતાવી શકીશ, મારી પાસે એક હજાર એવી કુંડળીઓ છે કે જેમાં નાડી દોષ છે અને બધાને ચાર ચાર બાળકો છે. મારી પાસે એક હજાર એવી કુંડળીઓ છે કે જેમાં નાડી દોષ છે અને બધાને ચાર ચાર બાળકો છે, અને પાંચસો કુંડળીઓ એવી છે કે જેમાં નાડી દોષ નથી ને બાળકોય નથી.
તો તો વાત એવી છે કે જ્યારે તમે છોકરા છોકરીના લગ્ન માટે તૈયારી કરો છો અને તમે જ્યારે જ્યારે કુંડળી મેળવો છો તેવે વખતે માની લો કે કોઈક એસ્ટ્રોલોજર કે કોઈક એવી વ્યક્તિ તમને એમ કહે છે કે ભાઈ આમાં મળતું નથી, તો ચોક્કસ તમે મારી પાસે લાવજો. છોકરો કે છોકરી જવા ના દેવા હોય તો તો મારી પાસે લાવજો. હું એનો સીધો દાખલો આપું કે ભાઈ માની લો કે તમારા બંનેના વિચારમાં કંઈક ને કંઈક અંતર આવે છે, તમારા બંને વચ્ચે ભેદ આવશે, તો એનું બસ માત્ર સાયકોલોજી કારણ છે. હવે શું સાયકોલોજી હું સમજાવું કે ભાઈ જ્યારે જ્યારે દીકરા અને દીકરીની કુંડળી મેળવીએ છીએ તે વખતે એવું દેખાય છે કે આ બંનેનો મનમેળ ઓછો રહેશે. તો મનમેળ એટલે શું? સાચી વાત એ છે કે બસ માત્ર એમાં બંનેના વિચારમાં ભેદ આવે. શું આવે કે માની લો કે દીકરી એમ કે, વહુ જે એની પત્ની હોય એમ કે કે કહું છું સાંભળો છો, એ સાંભળો ને, આજે આપણે ગુજરાતી ખાવા જઈશું. એટલે ભાઈ કે ના, એ તાળું કે મારે તો ચાઇનીઝ ખાવું છે. પછી માની લો કે પત્ની એમ કે કે આજે આપણે મૂવી જોવા જઈશું, તો કે ના, આજે મારે ડ્રામા જોવા જવું છે. માની લો કે પત્ની એમ કે કે આ વખતે આપણે હિલ સ્ટેશન ફરવા જઈશું, તો ભાઈ તાળું કે કે ના, આ વખતે આપણે દરિયા કિનારે ફરવા જઈશું. તો બસ માત્ર પ્રેક્ટિકલ બનવાની જરૂર છે. દીકરીએ શું કરવાનું? એને ગુજરાતી ખાવું છે તો પહેલેથી જ બોલવા માંડે કે આપણે ચાઇનીઝ ખાવા જઈશું, આપણે ચાઇનીઝ ખાવા જઈશું, એટલે પેલો તાળું છે ના, ગુજરાતી ખાવા જઈએ. આમાં આપણે એને છેતરતા નથી, એડજસ્ટ થઈએ છીએ. સાહેબ એક વાત યાદ રાખજો, આપણે જે ઘરમાં જન્મ્યા છે ને આપણા મા બાપે ઘણી બધી જગ્યાએ એડજસ્ટ કરતા હશે.